Lok sahayak News. અત્યારે આપણે લોક સહાયક ન્યૂઝમાં હવે આપણે સમાચાર આપતા રહીશું. ક્યારેક ક્યારેક આપણે ધાર્મિક આપતા, હવે ધાર્મિક એલ ન્યૂઝ જીતેન્દ્રગીરીમાં આવશે, લોક સહાયક ન્યૂઝમાં સમાચાર આવશે. એટલે લોક સહાયક ન્યૂઝ તમે જોતા રહ્યો મિત્રો. હવે અત્યારે આપણે અવારનવાર આપણે વાત કરીએ છીએ અને આપણી ટીમ અત્યારે સાધુ સંતોએ આવા બોગસને પકડવાનું શરૂ કરી દીધું છે. એટલે મારો કહેવાનો મતલબ શું છે કે આ લોકોને પકડવા તો કઈ રીતે પકડવા? હવે ડુપ્લિકેટ સાધુ હોય ને અમે અહીંથી આવ્યા છે તો એને પૂછવાનું, પહેલો પ્રશ્ન શું પૂછવાનો કે ભાઈ તમારા ગુરુ કોણ? બીજો પ્રશ્ન શું પૂછવાનો કે ભાઈ તમારા ગુરુ રુદ્રાક્ષ મંત્ર બોલો. ત્રીજો પ્રશ્ન શું બોલો પૂછવાનો એને કે ભાઈ ધોતી મંત્ર બોલો, મતલબ ભગવા મંત્ર બોલો, બરાબર? પછી ભભૂતિ મંત્ર બોલો. તો આવું આપણે એને ખરેખર પૂછશું એટલે એ ડુપ્લિકેટ છે એ પકડાઈ જવાનો છે. અને પકડાઈ જાય એટલે એને માફ કરવાનો આવતો નથી, કારણ કે આપણે હવે ખૂબ આ લોકોને માફ કરી દીધા છે. માફ જો હવે કરતા આવશું તો આ લોકો એકના બે, બેના ત્રણ, ચારના પાંચ, પાંચના સાત આવા વધતા જશે. અને મારે તો એ કહેવું છે કે આ જે કલર છે ને, આ ભગવો કલર, આ ભગવો કલર કોઈ જેવો તેવો નથી. આ આ ભગવા ભગવા મેં ભગવાન છુપા હે માનવ તું પહેચાન. આ ભગવાનની અંદર શું છું? ભગવાનની અંદર ભગવાન છુપાયેલા છે. અને માણસ આજે મેં તો બહુ નાટકવાળા લોકો જોયા છે કે લોકો રાત્રે કંઈક કરતા હોય છે, દિવસે કંઈક કરતા હોય છે, ને એ બધા આજે નવા નવા બીના છે ને એમની વાત છે. જે જૂના સંતો હતા, હજી છે નવા સંતો એ સારા છે, પણ જે જૂના સંતો હતા ને મિત્રો, એ ભજનાનંદી હતા. અત્યારે ભજનાનંદી સંતો છે, પણ અત્યારે એમાં ડુપ્લિકેટ આવી ગયા છે. અને કેવા ડુપ્લિકેટ? મેં તો આવા નાટકો જોયા છે. કોઈ આવે તો આંખું બંધ કરી દે, આંખું બંધ કરી દે ને ચેલાની કહે કે ભાઈ તારે કહેવાનું કે સમાધિમાં છે. એના ચેલાને એમ કહી દે તારે કહેવાનું કે ભાઈ આટલા આટલા દિવસથી ઉપવાસ છે. અને જેવા મિત્ર એ વૈયા જાય એટલે આંખું ખોલવા માંડે, દાંત કાઢવા માંડે. એટલે આ કોઈ નાટક છે? તમે ભગવા ધારણ કરી અને હસવા માંડો, નાટક કરવા માંડો, દુનિયાને આમ જ કરાય. તું દુનિયાને આમ કરે તને ઈશ્વર એમ કરશે. કારણ કે તમે તમે ભગવા પહેરીને લોકોને છેતરો છો, બરાબર? લોકો છેતરાઈ જાય. લોકો છેતરાય શું છે? લોકો તો બધા હોશિયાર જ છે, પણ લોકો આને માને છે, ભગવાને માને છે. એટલે મારું શું કહેવું છે, આવા પાખંડી, આવા ઢોંગી, આવા નાટક કરવાવાળા છે ને એનાથી તો મિત્ર દૂર જ રહેવાનું. અને મોટી વાતો કરતા હોય ને, જો સિદ્ધિ છે ને કોઈ પણની સિદ્ધિ સંત નહીં તમને કહે, કે મેં એવડી મોટી સિદ્ધિ કરી લીધી. એ એક તમે યાદ રાખજો, સંતો કોઈ દી સિદ્ધિ કહેતા નથી, બરાબર છે? અને જે મોટી મોટી મારે કે એ મારા ગુરુની હું એટલા વર્ષ રહ્યો અને મેં આમ કર્યું, સાધુ હોય કે સાધ્વી હોય, એકની વાત નથી, ઘણી સાધ્વી એવી છે, મેં તો જોયેલ છે, એકદમ ધતિંગ. એનો પાછલો તમે રેકોર્ડ જોવો ને તો આપણે એમ થાય કે ઓહો હો હો, આ સાધુમાં આવી ગઈ આ વ્યક્તિ. સાધ્વી, અમુક સાધ્વીના પાછલા રેકોર્ડ જોઈએ આપણે તો આપણે એમ થાય કે આ વ્યક્તિને આમાં લઈ લીધી. પહેલાં તો મારે એ કહેવું છે કે ભાઈ તમે ગમે તેને તમે આમાં આમાં ન લ્યો, ગમે તેને તમે ભેખ ના આપો. તમે ભેખ આપ્યા પછી તમને ખબર તમારી એક ભૂલની કારણે આખા પબ્લિકને એ ધંધે લગાડે છે, આપણા ધર્મની હારે ખેલે. આ બધું પાપ કોને લાગે ખબર? પાપ તમને લાગવાનું. જે આવું કરે એના ગુરુને પાપ લાગે, બરાબર છે? તમે એક તમારા સ્વાર્થ માટે તમે એને ચેલી મૂંડી દો, ચેલી મુંડાઈ જાય અને પછી તમારી ચેલી શું કામ કરે તમને ખબર? તમને ખબર નથી. અમને પત્રકારોને ઘણી બધી ખબર હોય, પણ હું ખુદ જીતેન્દ્રગીરી ગોસ્વામી ખુદ સાધુ છું, દસનામી છે, એટલે હું આ વસ્તુ બહાર પાડવા નથી માગતો, પણ હું શાનમાં સમજાવું છું કે ભાઈ તમે સમજી જાઓ. અને હા મિત્ર, કોઈ પણ નાટક તો નાટક લાંબો સમય રહેતો નથી, કારણ કે નાટક છે ને, નાટક તો નાટક કહેવાય. તમારા ખેલ તમે ખોટે ખોટે આંખો બંધ કરી દો ને ખોટે ખોટે હવન કરવા માંડો ને ખોટે ખોટે હે આ તારું કામ થઈ ગયું, સરસ સરસ, બસ આવા એ તમે નાટક કરો, તમારું નાટક કેટલું હાલવાનું છે? સત્ય હાલવાનું છે, નાટક હાલવાનું નથી. અને તમે તમે પાછલી રેકોર્ડ અમે જોઈએ, આ આ જેને ભેખ આપે સાધ્વીને કે સાધુને, એના પાછલા રેકોર્ડ અમે જોઈએ તો એમ થાય કે ઓહો હો હો, આવા ગુરુને તો લગભગ ભગવાને માફ નહીં કરે. આવા જે આવા ચેલા ને ચેલિયું સ્થાપે ને, આવા ગુરુને ભગવાને માફ નહીં કરે, હું ખુદ કહું છું. કારણ કે તમે છે ને, તમે અધર્મી છો, તમે ખુદ તમે ગુરુ લાયક જ નથી. અને તમને તો ખરેખર પહેલાં તમારા ગુરુજીને બિચારાને ખબર નહીં હોય કે તમને શિષ્ય બનાવ્યા, તમે શિષ્ય બનાવ્યા અને તમે શિષ્ય બન્યા પછી તમે આવ્યું ચેલિયું ધારણ કરવા માંડ્યા, આવા ચેલા ધારણ કરવા માંડ્યા, તો એ વસ્તુ ખોટી છે, એ વસ્તુ કરાતી નથી. આપણા સંતો બિચારા બાર બાર વર્ષ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, ભજન કરતા હોય, ગુરુની સેવા ખૂબ કરી હોય, બરાબર? અને પછી એને કાયદેસર પંચગુરુ પંચગુરુ કમ્પ્લીટ થઈ અને એની એને કાયદેસર એની વિધિ કરવામાં આવે. પંચગુરુ કરીને પછી એને એને એ પાછો ન પડે. હવે આ તો બકાલું વેચતી હોય કે દાડીએ જાતી હોય કે મજૂરીએ જાતી હોય કે કોઈના ખેતરમાં કામ કરતી હોય કે ગમે તે હોય, એટલે તમને એમ લાગે સારી લાગે એટલે ચેલી બનાવી લીધી.
કેટલી હદે આ વસ્તુ ખરાબ કહેવાય. એમાં આપણે આપણો ધર્મ, આપણે સાધુ દસનામી, આપણા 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 આપણો આપણે કોણ છે એ તમને ખબર નથી. આપણામાં ગમે એને લઈ લેવાના એમ. આપણે આ શું આપણા આપણી પેઢી છે, આપણે ગમે એને લઈ લેવાના. હું તમને સત્તા, યાદ રાખજો, તમારું નામ બદનામ થાય. તમને કાલે સવારે પાંચ સાધુ બેઠે એટલે તરત કે એની ચેલી છે. એટલે સાધુ શું કે ખબર છે કે એની ભૂલ કે આને ચેલી બનાવવા લાયક જ નથી. તમે ગમે એને ન લ્યો આમાં. કારણ કે હજી હું કહું છું ને કહેતો આવીશ કે ભાઈ તમે ધર્મ જે યોગ્ય પાત્ર સિવાય પીરસાતો નથી મિત્ર. પાત્ર સિવાય તમે પીરસો એટલે તમને ખબર તમારે હેરાન થવું પડે અને બહુ જ હેરાન થવું પડે. એટલે અહીંયા હું આ અમારું આ એક સમાચાર જ છે એક પ્રકારના. અહીંયા Lok Sahayak News અહીંયા આપણે વાત પૂરી કરીએ છીએ. અને ખાસ કહું છું Lok Sahayak Newsમાં કે ભાઈ તમે આવા લોકો મળે ને તો એને તમે બધું પૂછો, પબ્લિકને પૂછવાનો હક છે, બરાબર છે. અને જવાબ ન આપે એટલે એને કાયદેસરની કાર્યવાહી કરીને એને હું તો એક જ વસ્તુ, મને આવા પાખંડી ઉપર નફરત છે, એને તમે જેલ હવાલે કરો. તો Lok Sahayak Newsના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી, મારા સમાચાર જોતા રહેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.